અહીં બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિ વિશે માહિતી આપેલો છે. બનાસકાંઠામાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, અનેક રસ્તાઓ જોખમી બન્યા. બનાસકાંઠા, 27 જુલાઈ. ગતરાત્રિથી બનાસકાંઠા જિલ્લામાં અવિરત અને અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન સંપૂર્ણપણે પ્રભાવિત થયું છે. રાત્રિ દરમિયાન પડેલા ધોધમાર વરસાદને લીધે તાલુકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને રસ્તાઓ પર પાણીના તેજ પ્રવાહને કારણે મુસાફરી અત્યંત જોખમી બની ગઈ છે. જિલ્લાના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા પ્રશાસને લોકોને ફક્ત અનિવાર્ય સંજોગોમાં જ મુસાફરી કરવા અપીલ કરી છે. જો રસ્તા પર પાણી ભરાયેલું હોય તો બને તેટલી ઝડપથી સુરક્ષિત સ્થળે પહોંચી શકાય તેવી વ્યવસ્થા રાખવા પણ જણાવાયું છે. અકસ્માતની શક્યતાઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક તંત્ર દ્વારા માર્ગો પર ચેતવણી સૂચનાઓ લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાહદારીઓને પણ સલાહ આપવામાં આવી છે કે તેઓ સમાચાર માધ્યમો અને હવામાન વિભાગના અપડેટ્સ પર સતત નજર રાખે અને બચાવ દળોની સૂચનાઓનું પાલન કરે. પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ છે અને જો તેની તીવ્રતા આવી જ રહેશે તો સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. વધુ માહિતી માટે સ્થાનિક તંત્ર અથવા હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. Bureau report, Banas News Network, Banaskantha.